નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ડ્રેનેજ મિશ્રિત ગંદા પીવાના પાણીના મુદ્દે સ્થાનિકોમાં આક્રોશ. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર બારમાં આવેલ સયાજીગંજ વિધાન વિસ્તારના છેલ્લા બે વર્ષથી પીવાનું ગંદુ પાણી આવી રહ્યું છે. જોકે સ્થાનિકોની અવારનવાર રજૂઆતો બાદ વચ્ચે થોડા સમય સુધી સીધી સ્થિતિ સુધરી હતી, પરંતુ ત્યારબાદ છેલ્લા દોઢેક મહિના ઉપરાંતથી અહીં ડ્રેનેજ મિશ્રિત ગંદુ પાણી આવતા સ્થાનિક બીમારીઓનો ભોગ બની રહ્યા છે. સ્થાનિકો દ્વારા વોર્ડ ઓફિસ, ચૂંટાયેલા સ્થાનિક કાઉન્સિલરો સહિત પાલિકાના અધિકારીઓને અનેક રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં ન આવતા સ્થાનિકોએ એકત્રિત થઈ ગંદા પાણી સાથે પાલિકા તંત્ર સામે આક્રોશ સાથે વિરોધ દર્શાવ્યો.
આ વોર્ડ નંબર બારમાં આવેલું મહારાષ્ટ્ર યુવક મંડળ, એને ભીમનાથ ખાડો કહેવાય છે. સાહેબ, તમે જાણશો કે અહીંયા છ મહિનાથી ડ્રેનેજનું આવું ગંદુ પાણી પીવામાં આવે છે, ડ્રેનેજ મિક્સ પાણી પીવામાં આવે છે. તંત્રને નીચેથી લઈને ઉપર સુધી દરેકને જાણ કરી, પણ છતાં કોઈ અધિકારી આ વિસ્તારમાં ધ્યાન આપતા નહીં કે સ્થાનિક કોઈ આગેવાન આ વિસ્તારમાં ફરકતા પણ નથી. અહીં તમે આવીને જોશો તો હું તો કહું છું કે ડૉક્ટરની ટીમ અંદર આવીને તપાસ કરે તો દરેક ઘરે એક છોકરો, લેડીઝ બધા બીમાર મળશે. તો અમે તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ, જો બે દિવસમાં આ વિસ્તારનો પાણીનો નિકાલ નહીં આવે તો આ જે ગંદુ પાણી આવે છે ને, એ જ ગંદુ પાણી જે કોઈ બી પાણી પુરવઠાનો અધિકારી હશે એને અમે એના ઓફિસમાં જઈને આ ગંદુ પાણી એને પીવડાવીશું, એવી સ્થાનિક લોકોની માંગ છે.
તમે કયા કયા અધિકારી ને કયા કયા નેતાને રજૂઆત કરેલી છે?
સ્થાનિક લોકોને હમણાં મને કીધું કે અમે નીચેથી લઈને ઉપર સુધી જેટલા બી પાણી પુરવઠામાં અધિકારીઓ છે બધાને જાણ કરેલી છે. ભાઈ, જાણ કરેલી છે ને? બધાને જાણ કરેલી છે, છતાં પણ કોઈ કામ કામગીરી કરવા તૈયાર નથી.
વિસ્તારના નેતાને કોઈ જાણ કરેલી છે?
કરેલી, દરેકને ને દરેકને કોર્પોરેટરને બી જાણ કરેલી છે અને દરેક લોકોને ખબર છે કે છ સાત મહિનાથી આ પાણીની સમસ્યા છે, છતાં પણ કોઈ લોકો બોલવા તૈયાર નહીં. ખબર નહીં કદાચ એમના મનમાં શું ચાલે છે, એમનો વિષય છે.
આગળ સ્થાનિકો શું કાર્યવાહી કરવાના મૂડમાં છે અત્યારે?
અહીંના સ્થાનિક લોકોનું કહેવું એવું છે, જો અમારે બે દિવસમાં, આ તો ખાલી અહીંની શરૂઆત છે, જો બે દિવસમાં અમારો પાણીની સમસ્યાનો નિકાલ નહીં આવે તો આ જે ગંદુ પાણી છે, તમે આ જોઈ શકો છો કે આ ગંદુ પાણી જો બે દિવસમાં એક લોકો કામ નહીં કરે તો આ ગંદુ પાણી જે કોઈ પાણી પુરવઠાનો અધિકારી સાહેબ હશે એને જઈને એના ઓફિસમાં આ પાણી એને પીવડાવીશું અમે.
શું નામ આપનું?
વિઠ્ઠલ આયરે.
બે વર્ષથી પાણીની તકલીફ ભોગવી રહ્યા છીએ, પણ અહીં ગટરનું પાણી બહુ ગંદુ આવે છે. અમારા નાના નાના છોકરાઓ બીમાર થાય છે અને અહીં તંત્રને અમે કેટલી વખત રજૂ કર્યું છે, પણ કોઈ ધ્યાન આપતું નથી, ન કોઈ અમને સહાય મળતી નથી.
અને આ પાણી કેટલા ટાઈમથી આવું ગંદુ આવે છે?
બે બે વર્ષથી આવે છે, પણ વચ્ચે સારું આવતું હતું, પણ હમણાં મહિના દોઢ મહિનાથી બહુ ગંદુ પાણી આવે છે.
અને કેટલી વાર તમે રજૂઆત મૂકેલી છે આ બાબતે?
અમે તો બહુ વખત રજૂઆત કરી છે.
એટલે આવે છે ખરા કોર્પોરેશન આવે છે?
અમે આવીને ગયા, જોઈને જતા રહે છે, નથી કરી.
કોઈ કામગીરી કરતા નથી?
આસમાન શાસન આવીને જતા રહે છે. કે મારું નામ સંતોષબેન ભગવાનદાસ ધોબી.
શું નામ આપનું?